Sumul ડેરીની પેટા ચૂંટણીનો મામલો હવે ગરમાયો છે. જે પ્રમાણે સમાચાર, ડેરીની ચૂંટણીમાં ફરી ભાજપમાં જ સામે આવી બળવાખોરી. ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે ભાજપ નેતાની ઉમેદવારી. બિપિન ચૌધરીની ઉમેદવારી બાદ પક્ષની કડક કાર્યવાહી. શિસ્તભંગ બદલ બિપિન ચૌધરી પક્ષમાંથી સસ્પેન્ડ. સહકારી માળખામાં મેન્ડેટ પ્રથાને લઈને વિવાદ થયાની ચર્ચા ઉઠી છે. સુમુલ ડેરીની બારડોલી બેઠકની પેટા ચૂંટણીનો મામલો ગરમાયો છે. ડેરીની ચૂંટણીમાં ફરી ભાજપમાં જ બળવાખોરી જોવા મળી. ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે ભાજપના નેતાએ ઉમેદવારી નોંધાવી. બિપિન ચૌધરીની ઉમેદવારી બાદ પક્ષની પણ કડક કાર્યવાહી. શિસ્તભંગ બદલ બિપિન ચૌધરીને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સહકારી માળખામાં મેન્ડેટ પ્રથાને લઈ અને વિવાદ થયાની ચર્ચા થઈ છે. ડેરીની ચૂંટણીમાં ફરી ભાજપમાં જ બળવાખોરી જોવા મળી. ભાજપના સત્તાવાર ઉમેદવાર સામે ભાજપના નેતાએ ઉમેદવારી નોંધાવી. બિપિન ચૌધરીની ઉમેદવારી બાદ પક્ષની પણ કડક કાર્યવાહી. શિસ્તભંગ બદલ બિપિન ચૌધરીને પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સહકારી માળખામાં મેન્ડેટ પ્રથાને લઈ અને વિવાદ થયાની ચર્ચા થઈ છે.